તારીખ અઠ્યાવીસ નવ બે હજાર પચીસના રોજ અખિલ ગુજરાત યુનિવર્સિટી અને પેન્શનર સમાજનું ઓગણીસમું અધિવેશન ગુજરાત વિદ્યાપીઠ, અમદાવાદ ખાતે યોજાઈ ગયું. આ અધિવેશનમાં પૂર્વ શિક્ષણ મંત્રી શ્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમા, પૂર્વ ગૃહમંત્રી પ્રદીપસિંહ જાડેજા અને વર્તમાન ધારાસભ્ય શ્રી અમિત ઠાકર હાજર રહ્યા હતા. સાથે સાથે ગુજરાત વિદ્યાપીઠના કુલપતિ શ્રી ડૉક્ટર હર્ષદભાઈ પટેલ પણ આ અધિવેશનમાં ઉપસ્થિત હતા. આ અધિવેશનમાં જે વડીલ અધ્યાપક મિત્રોએ રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય ક્ષેત્રે ખ્યાતિ મેળવી હતી, તેમનું પણ વિશિષ્ટ સન્માન કરવામાં આવ્યું. સાથે સાથે જે અધ્યાપક મિત્રોની ઉંમર એ પંચોતેર, એંસી અને નેવું વર્ષની થઈ હતી, તેમનું પણ સન્માન કરવામાં આવ્યું હતું. આ અધિવેશનની સ્થાપના બે હજાર એકની અંદર બાવીસ સભ્યથી થઈ હતી, પરંતુ વર્તમાન સમયમાં આ સભ્ય સંખ્યા એ વધીને લગભગ ત્રણ હજાર આઠસો પચીસ જેટલી થવા પામી છે. સમગ્ર અધિવેશનનું સંચાલન પૂર્વ આચાર્ય શ્રી, શિવસા કોમર્સ કોલેજ, અમદાવાદ, ડૉક્ટર નટુભાઈ પટેલે કર્યું હતું.
હર્ષદભાઈ, કે સત્તરમું અધિવેશન આ ગુજરાત વિદ્યાપીઠમાં કર્યું હતું ત્યારે આપ સત્તરમાં કુલપતિ તરીકે અહીંયા બિરાજમાન થયા હતા. અમને યાદ છે, એ આપની જે શૈક્ષણિક યાત્રા છે, એક એજ્યુકેશન કોલેજ.
નિરામયા સર્વે ભદ્રાણિ પશ્યન્તુ મા કશ્ચિત દુઃખમાપ્નુયાત. દાન દે વરદાન દે, દાન દે.
શુભં કરોતુ કલ્યાણમ આરોગ્યં ધનસંપદા શત્રુબુદ્ધિ વિનાશાય દીપજ્યોતિ નમોસ્તુતે, દીપજ્યોતિ નમોસ્તુતે. જ્યોતિ દીપજ્યોતિ નમોસ્તુ.
કરાયો કે અમારા વાડીભાઈ ઉપપ્રમુખ છે અને કોલેજના માસ્તર છે. એટલે બાપુએ તો કોઈ કોલેજના માસ્તરને માસ્તર ના કહેવાય, પ્રોફેસર કહેવાય. પછી બાપુને ઓળખાણ આપી કે અમારા ઉપપ્રમુખ છે. એટલે બાપુએ એમ કહ્યું કે તમે બાબુભાઈ વાડીભાઈને કેટલા વર્ષથી ઓળખો? તો કે દસ વર્ષથી. તો કે હું ઓગણીસો ને સિત્યોતેરથી વાડીભાઈને ઓળખું.
જાઓ, તમને સંકોચ ના થાય. મંત્રીશ્રી હતા છતાં પણ ઘણી વાર મારે પણ જવાનું થયું છે. વિદ્યાપીઠના ટ્રસ્ટી પણ છે. મને હું નિવૃત્ત થયો અને ગુજરાત રાજ્ય કોલેજ આચાર્ય મંડળે જ્યારે કાર્યક્રમ રાખ્યો ત્યારે નિવૃત્તિની શુભેચ્છા સાહેબશ્રીએ મને આપી હતી, ત્યાં શાલ અર્પણ કરી. અને આજે આ પેન્શન સમાજના કાર્યક્રમમાં જ્યારે હું અહીંયા કાર્યક્રમમાં આ સંચાલનમાં નિમિત્ત બન્યો છું ત્યારે આપ શ્રી અહીંયા મહેમાન તરીકે ઉપસ્થિત છો, એનું મને ગૌરવ છે. સાહેબશ્રીનું સ્વાગત શાલ, સૂતરની આંટી, મોમેન્ટો દ્વારા કરવા માટે પ્રમુખ શ્રી વાડીભાઈ પટેલને વિનંતી કરું છું.
સમારોહના ઉદ્ઘાટક, આ કેમ્પસના વડા, કુલપતિ શ્રી આદરણીય સ્નેહીશ્રી શબ્દ વાપરું છું, ડોક્ટર હર્ષદભાઈ પટેલ નું સૂતરથી આટી, શાલ, મોમેન્ટોથી સન્માન કરવા માટે પ્રિન્સિપાલ માધુરી પટેલને વિનંતી કરું છું. સ્નેહીશ્રી એટલે કે મારા અંગત સંબંધી પણ છે અને અમારા સમાજનું ગૌરવ છે. આણંદ મુકામે હવે આપણા સાહેબે કહ્યું એક મેં સેક્રેટરી, તો ડિરેક્ટરીનો વિચાર કર્યો. ડિરેક્ટરી આપણે પ્રકાશિત કરવી.
એ પછી હરેશભાઈ એ જોશી, હરેશભાઈ એ જોશી નું સન્માન ચુડાસમા સાહેબને વિનંતી. ભાવનગરથી છે. કૃષ્ણકાંત શાહ નથી. ડોક્ટર ગોવિંદ પ્રસાદ કુશવાહ કુલ કોન્ફરન્સમાં પાર્ટિસિપેટ થયા છે અને ત્યાં આંતરરાષ્ટ્રીય એવોર્ડ વિજેતા છે. એઓનું સન્માન માટે હું ચુડાસમા સાહેબને વિનંતી કરું છું. ડોક્ટર પ્રશાંત ભીમાણી, શ્લોક પ્રજાપતિ એ આપણા સભ્ય ડાયાભાઈ વી પ્રજાપતિ મહેસાણા એમના પૌત્ર છે. હવે પેન
પરાગભાઈ પ્રજાપતિ. એનો જે બાબો છે એ તેર વર્ષનો હતો ત્યારે આ કરાટાની અંદર જોઈન્ટ થયો પોતે. ગેમ વિશે ગેમ વિશે વાત કરું તો એ તેર વર્ષનો હતો ત્યારે આ ગેમ્સની અંદર જોઈન્ટ થયો. ગેમ્સ વિશે બહુ ડિટેલથી નથી જાણતો, પણ એને પોતે પ્રથમ અમદાવાદ જિલ્લાની અંદર બ્રોન્ઝ મેડલ મેળવ્યો, તો એ પછી ગુજરાત રાજ્યની અંદર ગોલ્ડ મેડલ મેળવ્યો, પછી એ પ્રમાણે ભોપાલમાં ગયો તો એને બ્રોન્ઝ મેડલ મળ્યો અને ઇન્દોર ગયો ત્યારે એને બ્રોન્ઝ મેડલ મળ્યો. છેલ્લે ગોવા ગયો ત્યારે એને કહ્યું કે દાદા, આ વખતે હું હારીને આવ્યો અને કંઈ ઇનામ નથી મળ્યું મને. તો એ ગેમ્સ વિશે હું જાણું તો એમાં શું સ્થિર ઊભા રહેવાનું, તેર વર્ષની ઉંમરે, અને ઊભા રહ્યા પછી પગથી કિક મારવાની. મારો પગ અત્યારે નક્કી પાડો છે, પણ આમ કિક મારવાની, એ કિકથી અને નીચે પાડવાની. તો એ ઇવેન્ટની અંદર ચાર મેડલ મેળવ્યા છે. હવે લેટ આવશે, અત્યારે આવવાની તૈયારીમાં છે, પણ એ વ્યક્તિ હું સૌનો આભાર માનું છું અને બહુમાન કર્યું એ બદલ પણ આપણા સમાજનો બહુ.
હવે સિદ્ધિ સન્માનનો કાર્યક્રમ પૂરો થાય છે. આપણા પેન્શનર સમાજ વતી.
ના એક અદ્ભુત કાર્યક્રમમાં અમારા માટે હંમેશા પ્રેરણા સ્ત્રોત રહ્યા એવા માનનીય ભૂપેન્દ્રસિંહજી, આ યુનિવર્સિટીના વાઇસ ચાન્સલરને મારા મિત્ર એવા હર્ષદભાઈ પટેલ, જેમણે આપણને સૌને અહીંયા ભેગા કર્યા એવા શ્રી વાડીભાઈ પટેલ, શ્રી માધુભાઈ પટેલ, શ્રી મણિભાઈ પટેલ, શ્રી ગાંધી સાહેબ અને સૌ ઉપસ્થિત મહાનુભાવો. નેવું વર્ષની ઉંમરે જે જુસ્સો, એ જુસ્સો અદ્ભુત છે. અને માઇકનો અવાજ જરા ઊંચો થાય તો હા, અદ્ભુત છે. હું ને હર્ષદભાઈ વાત કરતા હતા કે નેવું વર્ષ એટલે ત્રણ જિંદગી થઈ. એક ત્રીસ વર્ષે નોકરી, ત્રીસ વર્ષની નોકરી અને ત્રીસ વર્ષ રિટાયરમેન્ટના. એટલે આ એક અદ્ભુત જીવનના દાખલા, જીવંત દાખલા એ આપણી સમક્ષ છે. અને જે રીતે એમના સન્માન થતા હતા, આ નેવું વર્ષ ઉપર ગયા પછી.
અને એના પ્રતિનિધિઓને અહીંયા આવકારવાનો જે પ્રસંગ છે એમાં આપણી વચ્ચે ઉપસ્થિત ગુજરાત રાજ્યના પૂર્વ શિક્ષણ મંત્રી અને ગુજરાત વિદ્યાપીઠના વરિષ્ઠ ટ્રસ્ટી આદરણીય શ્રી ભૂપેન્દ્રસિંહજી ચુડાસમા સાહેબ. હલો હલો હલો, થોડું જોશથી બોલીશ નટુભાઈની જેમ. પાક છો. અહીંયા મારી ફેકલ્ટીના, મારી કોલેજના, હું જે કોલેજમાં ભણ્યો એના આચાર્યશ્રી, આ બધા જ લોકો ઉપસ્થિત છે. એટલે એવી ત્રણ ચાર પેઢી છે કે જેમાં સાથી મિત્રો પણ હોય અને ખૂબ વડીલ પણ હોય, એટલે એનો સવિશેષ અહીંયા આનંદ છે. આમ તો આપનો આ કાર્યક્રમ છે ને એમાં સહભાગી થવાનો અવસર પ્રાપ્ત થયો છે. અમારે ગુજરાત વિદ્યાપીઠની વાત કરવાની થાય તો મહાત્મા ગાંધી સ્થાપિત ઓગણીસો વીસમાં આ રાષ્ટ્રીય કેળવણી માટેની સંસ્થા કે જે અંગ્રેજ કેળવણીની સામેની સંસ્થા કે ભાઈ ભારતીય કેળવણી કેવી હોય, અને લોકો ગુજરાત કોલેજ અને બોમ્બે કોલેજ યુનિવર્સિટી છોડીને ગુજરાત વિદ્યાપીઠમાં ભણવા આવ્યા હતા. આ વર્ષે અમે સ્નાતક સંમેલન છઠ્ઠી સાતમી ડિસેમ્બરે કરી રહ્યા છીએ કે જેને સો વર્ષ પૂર્ણ થવાના છે. અત્યારે નેક ને બધા એક્રેડિટેશન ને એમાં બધા એમ કે એલ્યુમનાઈ એસોસિએશન હોવું જોઈએ, પરંતુ આચાર્ય ગીડવાણીજીએ છઠ્ઠી ડિસેમ્બર ઓગણીસો પચીસમાં પહેલી વાર સ્નાતક સંઘની રચના કરેલી. ઘણા બધા.
શ્રીમાન વાડીભાઈ, હું ધોળકા રહું અને વાડીભાઈ બાવળા. મોટરસાયકલ લઈને જનસંઘના કામ માટે બાવળા જવાનું થાય, સડસઠથી માંડીને. હવે થેલી ટીંગાડવી ક્યાં? આ ઠેકાણું હતું એ વખતનું. ત્યારથી માંડીને વિસ્તારના વિકાસ માટે, પ્રશ્નો માટે, ખાસ કરીને શૈક્ષણિક સમસ્યા કે પ્રશ્નો હોય તો સાથે બેસીને, એટલે પચાસ વર્ષ જૂના મારા મિત્ર છે. એમને છ્યાસી થયા છે, મને પંચોતેર થયા છે, એટલે મારા વડીલ મુરબ્બી છે. અમને નટુભાઈએ કહ્યું કે કંઈક જુદું જુદું લાગે છે અહીંયા તો, બે વર્ષ પહેલા અને અત્યારે તો એ જુદું જુદું લાગે છે ને, એ હર્ષદભાઈને કારણે લાગે છે. બીજા અમારા બેન પણ બેઠા છે ટ્રસ્ટી. આટલી ઉંમરે પણ અમારી સાથે ટ્રસ્ટમાં માન્ય ગવર્નર સાહેબ એના કુલાધિપતિ છે, તો એ પણ મિટિંગમાં પૂછે કે બેન આ બરોબર છે, તમારે કંઈ કહેવું છે? તો બેન અમારી મૂડી ભવિષ્યની વૈચારિક મૂડી.
प्रथमं शैलपुत्री च द्वितीयं ब्रह्मचारिणी तृतीयं चन्द्रघण्टेति कूष्माण्डेति चतुर्थकम्। पञ्चमं स्कन्दमातेति षष्ठं कात्यायनीति च सप्तमं।
આપી દો, આપી દો, આપી દો. નારાયણભાઈ. સૂર્યકાંત પટેલ. એ પછી મહેશ રાજેન્દ્ર ઠાકોર. સાહેબ, મહેશભાઈ ઠાકોર આવી જાઓ. સૂર્યકાંતભાઈ આપી દઈએ, જે એ આપી દઈએ. નવીનભાઈ આપો સાહેબ, નવીનભાઈ આપો, આપી દે. અમરતભાઈ શંકરભાઈ પટેલ, અમરતભાઈ શંકરભાઈ પટેલ નથી, આવી જાઓ. સંતોકી લક્ષ્મીદાસ કલ્યાણજી. અમરતભાઈ શંકરભાઈ આપી દો, નીચે આપી દો. એ આપી છે પણ એ આપી છે વાળી એ આપી. સંતો કે લક્ષ્મીદાસ. ભારતીબેન શાહ મહેસાણા નથી. અને ઉજમભાઈ માવજીભાઈ પટેલ, ઉજમભાઈ માવજીભાઈ પટેલ આવો સાહેબ. હા હા, અહીં પંચોતેર વર્ષ પૂર્ણ કરનારનું સન્માન પૂરું થાય છે. પોલિસી મુજબ જે ઉપસ્થિત રહે એ સન્માનને પાત્ર રહેશે. આમાં જે બાકી રહ્યા એ આપણે સન્માન પાત્ર રહેતા નથી. નેવું વર્ષ વાળાને આપણે પેન્શનર સમાજ વતી મોમેન્ટો આપી આવકારીએ છીએ.
અને All India Federation of University and College Retired Teacher ઓર્ગેનાઇઝેશનની જે ચાર્ટર ઓફ ડિમાન્ડ છે, એ ડિમાન્ડની અંદર પહેલા પાંચ મુદ્દાઓમાંનો આ એક મુદ્દો છે. આપણું ગુજરાતનું સદભાગ્ય કે પંદર વર્ષથી ઘટાડીને ત્રણ વર્ષ પહેલા એ મુદત, કપાતની મુદત તેર વર્ષ કરી હતી. પણ તેર વર્ષથી આપણે સેટિસ્ફાઈ થવાની જરૂર નથી કે હરખાઈ જવાની જરૂર નથી, કારણ કે તમે જો કેલ્ક્યુલેશન મૂકો તો આપણું જે કપાત થાય છે એ લગભગ ત્રણ ગણી કપાત થાય છે. આપણને જે મળે છે એના કરતા ત્રણ ગણી થાય છે. અને બીજી બાજુ વ્યાજના દર નીચા ગયા. લેટેસ્ટ એક તમને અપડેટ આપી દઉં કે હરિયાણાની અંદર ત્યાંનું જે ઓર્ગેનાઇઝેશન છે એ દસ વર્ષ અને આઠ મહિના જ કાપવા જોઈએ એવું હાઈકોર્ટની અંદર એ લોકોએ રીટ દાખલ કરી હતી અને એ રીટનું જજમેન્ટ આપણી ફેવરમાં આવ્યું છે. એટલે આપણા માટે એક હવે આધાર મળી ગયો છે હરિયાણા હાઈકોર્ટનું જજમેન્ટ. બીજું, પંજાબની અંદર પણ એ થયું છે અને મેઘાલયની અંદર પણ થયું છે. તો હવે ધીમે ધીમે બીજા સ્ટેટ જાગૃત થયા છે, તો આપણે ગુજરાતે પણ હવે જાગવાની જરૂર છે, ભાગવાની જરૂર નથી.